નમસ્કાર મિત્રો, હું Jayesh Prajapati Gurukrupa academy YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બાળકોને જે મૂંઝવતા ક્વેશ્ચન છે એના ઉપર આપણે આજે થોડા જવાબો આપવાના છીએ. તો મિત્રો, પહેલાં તો આપણે સમજવું છે કે બેઝિક ગણિત રાખ્યું હોય તો આપણી આગળની કારકિર્દીમાં આપણે કઈ કઈ ફિલ્ડ ચૂઝ કરી શકીએ અને સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું હોય તો આપણે આગળની કારકિર્દીમાં કઈ કઈ ફિલ્ડ ચૂઝ કરી શકીએ. જો આ વિડીયો મિત્રો ધોરણ 10ની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ અથવા તો ધોરણ 9 પાસ કરીને ધોરણ 10માં આવનાર વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો બની રહેશે. તો મિત્રો, જો તમે બેઝિક ગણિત રાખો છો કે સ્ટાન્ડર્ડ ગણિત રાખો છો તો બંનેમાં તમે 11 આર્ટ્સ રાખી શકશો ધોરણ 10 પછી, બરાબર? 11 Commerce પણ રાખી શકશો જો બેઝિક ગણિત રાખ્યું હશે તો પણ અને સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું હશે તો પણ. 11 Science પણ રાખી શકશો, પણ મિત્રો એમની અંદર બી ગ્રુપ, બરાબર? તમે જોઈ શકો છો બેઝિક ગણિતની અંદર પણ તમે બી ગ્રુપ રાખી શકો છો અને સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું હોય તો પણ તમે ધોરણ 11ની અંદર બી ગ્રુપ એટલે કે ડૉક્ટરી લાઇન એટલે કે મેડિકલ લાઇન તમે રાખી શકો છો. પણ મિત્રો, બેઝિક ગણિત રાખ્યું હશે તો તમે 11 સાયન્સની અંદર એ ગ્રુપ રાખી શકશો નહીં, એટલા માટે મેં અહીંયા ચોકડી મારી દીધી છે. આ તમે ત્યારે જ રાખી શકશો જ્યારે તમે ધોરણ 10ની અંદર સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું હશે તો જ તમે 11 સાયન્સની અંદર એ ગ્રુપ એટલે કે મેથ્સવાળી ફિલ્ડ એટલે કે એન્જિનિયરિંગવાળી ફિલ્ડ તમે ચૂઝ કરી શકશો. તો ખાલી આટલો જ ડિફરન્સ છે. બાકી તમે બેઝિક ગણિતમાં પણ Diploma રાખી શકો છો અને સ્ટાન્ડર્ડ ગણિતમાં પણ Diploma રાખી શકો છો. ITI પણ તમે બેઝિક રાખ્યો કે સ્ટાન્ડર્ડ રાખ્યો તમે બંને રાખી શકો છો, કે અન્ય કોઈ પણ કોર્સ હોય, બરાબર છે? તમે બેઝિક કે સ્ટાન્ડર્ડ ગમે તે રાખ્યો તમે લઈ શકો છો. ફક્ત આ એકલી ફિલ્ડ એવી છે કે જેના માટે કમ્પલસરી તમે સ્ટાન્ડર્ડ ગણિત રાખેલું હોવું જોઈએ. હવે જે બીજા અગત્યના ક્વેશ્ચન છે કે જે બાળકોને ખૂબ મૂંઝવતા હોય છે, તો જુઓ કે બેઝિક ગણિત પાસ થનાર વિદ્યાર્થી જુલાઈમાં એટલે કે પૂરક પરીક્ષા જે લેવાતી હોય છે એની અંદર જો સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા આપી શકે છે કે નથી આપી શકતું એની વાત છે. તો હા મિત્રો, તમે બેઝિક ગણિત પરીક્ષા પાસ કરી લીધી, હવે તમને એમ થાય છે કે ભાઈ મારે તો એન્જિનિયરિંગવાળી ફિલ્ડ જોઈએ છે, 11 સાયન્સની અંદર એ ગ્રુપ રાખવું છે, તો ચાલો ને હું ટ્રાય કરું, સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષામાં જો સારા ગુણ આવે તો હું એન્જિનિયરિંગ ગ્રુપ લઈ શકું. તો તમે પરીક્ષા મિત્રો જુલાઈ માસની અંદર આપી શકશો જ્યારે પૂરક પરીક્ષા આવે છે ત્યારે. એના જે ફોર્મ ભરવાની હોય તમામ પ્રોસેસ કરશો તમે તો તમે સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા આપી શકશો, બરાબર છે? તો આનો જવાબ છે મિત્રો આપણો હા, કે કોઈપણ જે વિદ્યાર્થી છે કે જે બેઝિક ગણિતની પરીક્ષા આપી હોય અને પાસ થયો હોય એ સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા જુલાઈ માસની અંદર પૂરક પરીક્ષા દરમિયાન આપી શકશે. બીજું છે મિત્રો કે જો કોઈ વિદ્યાર્થીએ સ્ટાન્ડર્ડ ગણિત રાખ્યું હોય અને જો તે નાપાસ થાય, બરાબર છે, તો તે જુલાઈ માસમાં એટલે કે પૂરક પરીક્ષા જે લેવાય છે એની અંદર બેઝિક ગણિતની પરીક્ષા આપી શકે? તો મિત્રો આનો પણ જવાબ છે હા.
તમને એવું હોય મિત્રો કે મારે એ ફિલ્ડમાં મેથ્સની અંદર જ જવું છે, 11 સાયન્સની અંદર એ ગ્રુપમાં જવું છે, અને પહેલાંથી સ્ટાન્ડર્ડ ગણિત રાખી દીધું હોય અને ઇનકેસ તમારું ગણિત વીક હોય અને તમે નાપાસ થાઓ છો, બરાબર, અને તમારો વિચાર બદલાય છે કે ના ભાઈ હવે તો બીજું કોઈ ફિલ્ડ મળી જશે તો પણ ચાલશે, પણ હવે સ્ટાન્ડર્ડ ગણિતમાં જવું નથી, એટલે કે એ એન્જિનિયરિંગ ફિલ્ડમાં જવું નથી, તો મિત્રો તમે બેઝિક ગણિતની પરીક્ષા પણ આપી શકો છો, પૂરક પરીક્ષા જે જુલાઈ માસમાં લેવાતી હોય છે એની અંદર. તો આની અંદર પણ આપણો જવાબ હશે હા. હવે બેઝિક ગણિતની પરીક્ષામાં પાસ વિદ્યાર્થી સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા આપે તો કયા ગુણ વેલિડ ગણાય? એટલે કે મિત્રો જુઓ તો બેઝિક ગણિતની અંદર પાસ થયા, બરાબર છે, અને પછી તમે સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા આપી અને એની અંદર પણ પાસ થયા તો કયા ગુણ વેલિડ ગણાશે? તો મિત્રો જો તમે સ્ટાન્ડર્ડ ગણિતની અંદર પાસ થઈ જાઓ છો અને તમારે જો એ આ ગ્રુપમાં જવું છે, બરાબર છે, તો તમારા એ ગુણ વેલિડ ગણાશે અને એ સિવાયની ફિલ્ડમાં જવું છે, બરાબર, તો એમાં તમારે જેમાં સૌથી વધારે માર્ક્સ હશે એ માર્ક્સ તમારા વેલિડ ગણાશે. તો મિત્રો આ જે પણ કંઈ કન્ફ્યુઝન હતું એ મેં તમને દૂર કર્યું છે. તમે સ્ક્રીનશોટ લેવો તમે લઈ શકો છો. હું તમારા માટે થોડી વાર માટે ખસી જાઉં છું. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક અવશ્યથી કરજો, બરાબર. ચેનલ પર જો નવા હોય અને ચેનલ જો સબસ્ક્રાઇબ કરવાની બાકી રહી ગઈ હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન અવશ્યથી દબાવી દેજો. મિત્રો આપણી આ ચેનલ પર આપણે ધોરણ 1થી લઈ ધોરણ 12ના તમામ વિડીયો, એટલે કે તમામ ધોરણોના વિષય વાઇઝ, ચેપ્ટર વાઇઝ વિડીયો અપલોડ કરવાના છીએ. આ વખતનો મિત્રો અમારો ગોલ એવો છે કે ગુજરાતની નંબર 1 ચેનલ બની અને બાળકોને વધુને વધુ મદદરૂપ બની શકીએ. તો મિત્રો ફરીથી આવા જ બીજા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.